જય માતાજી બધા મિત્રોને. આજે આપણે બનાવવાનું છે ગોળ કેરીનું athanu. તો કેરી આપણે આવી ગઈ છે, તો કેરીને પહેલાં આપણે ધોઈને સાફ કરી નાખશું, પછી એનું વજન માપ પ્રમાણે બધું athanu માપ સાથે કમ્પ્લીટ બનાવવાનું છે. માતાજી બધા, કેરી લઈ લીધી છે સરસ મજાની, જો એકદમ કઠણ હોય તાજી છે કેરી. આપણે તો માપ સાથે આપણે બનાવવાનું છે athanu એકદમ. પહેલાં આપણે કેરીનું વજન કરી લઈશું. કાંટો આપણે તૈયાર છે વજન માટે, એ જીરો છે. તો આપણે કેરી મૂકી દઈશું અંદર. પાંચ કિલો કેરીનું બનાવવાનું athanu આપણે. પહેલાં પાંચ કિલો કેરી આપણે જોખી લઈશું. એકદમ માપ સાથે આપણે બનાવવાનું છે સરસ એવું athanu ગોળ કેરીનું, પરફેક્ટ માપ સાથે. તો પાંચ કિલો કેરી આપણે માપમાં થઈ ગઈ છે કમ્પ્લીટ. તો આપણે કામકાજ બીજું આગળનું કરશું. કેરી આપણે લઈ લીધી છે હાથમાં, આગળ ભાગ બીટલાનો કાઢી નાખશું આ રીતના આપણે ચાકુથી. પછી આપણે હથિયારમાં લીધી છે તણી. તો તણીથી આપણે આ રીતના કેરીને ઘસીને લઈ લઈશું આ રીતના. આ રીતના પેલા કાઢી લઈશું. પહેલાં કોવાળો તો પણ ચાલે અને ધારી પણ ચાલે. કેરીની ગોટલી બંધાઈ ગઈ છે, થોડીક હાથ લાગે છે અને મીડિયમ સાઈઝના ટુકડા કરી લઈશું. આ રીતના કરી લઈશું આપણે, માપના કરશું, બહુ મોટા નહીં કરીએ. એ રીતના આપણે બધી કેરીનું કરી લઈશું. તને લીધી પણ થોડીક આપણે હાથમાં લાગે બે જાજી ધારો, એટલે ચાકુ પણ ચાલે છે, ચાકુને આપણે લઈ લીધો છે. આ રીતના બધી કેરીના આપણે ટુકડા કરી નાખશું. તો કેરીના આપણે ટકરા કરી નાખે આ રીતના સરસ મજાના મીડિયમ સાઈઝના કર્યા છે ટકરાવાળા ટુકડા. ગોટલીનો ભાગ નથી નાખ્યો, જો ગોટલી આપણે બહાર કાઢી નાખી છે તો ખાવામાં પણ મજા આવે, વાંધો ના આવે. ગોટલી આપણે નાખી તો ખોટું ચાવામાં ઓલું થાય. તો આપણે કરી નાખી દઈશું હળદર ને મીઠું. આમાં બે ચમચી મોટી હળદર નાખી દઈશું. હવે મીઠું નાખી દઈએ, બે ચમચી મોટી મીઠું પણ નાખી દઈશું આપણે. બધું બરાબર હવે આને મિક્સ કરી નાખશું આ રીતના. હળદરને મીઠાને રાત આખી આપણે રેવા દઈશું એમને. સવારે આને બહાર કાઢી લેવાના પાણીમાંથી. રાત સુધીમાં પાણી મીઠું નીકળી જશે કેરીને બધું. આ રીતના બરાબર મિક્સ કરી નાખવાના. એટલા કેરીના ભાગનું જે આપણે બનાવ્યું છે athanu બનાવવાનું છે. ગોટલી ભાગ નથી નાખ્યો, ખાવામાં પણ મજા આવે.
આ રીતના મિક્સ કરી નાખ્યું છે. આ રીતના મિક્સ કરી નાખશું બરોબર. આ રીતના મીઠું ભરાઈ જાય બધા ટુકડામાં. આ રીતના આપણે મિક્સ કરશું એટલે સરસ એવા આપણા હળદર મીઠાવાળા થઈ ગયા છે કેરીના ટુકડા. એટલે આને બાટલામાં આપણે ભરી લઈશું. હવે આ બાટલો લઈ લીધો છે આપણે. આ પાંચ કિલોનો બાટલો છે. આમાં આવે એટલે નાખી દઈશું. આપણે ભરી નાખશું અંદર. રાત આખી રહેવા દેવાનું. બાટલો આપણો ભરાઈ ગયો છે આખો અને ઢાંકી નાખી રાત રહેવા દેશું. ઢાંકણું છે આનું, તો આ રીતના ઢાંકી નાખી રાત રહેવા દેશું સાઈડમાં. ટકરાને આપણે આખી રાત પલાળ નાખ્યા હતા. સવારે નવ દસ જેવું વાગી ગયું છે. તો આપણે જોઈ લઈએ, આપણે સુકવાના છે. જો આખો ભર્યો તો આપણે રાતે આટલો ઊણો થઈ ગયો, લેણીમાં છે. આને બીજા આપણે વાસણમાં કાઢી લઈએ એટલે આપણે આને સુકવતા ફાવે. જો પાણી કેટલું મૂકી દીધું કેરીએ. તો આપણે પ્લાસ્ટિકનું કાગળ કોથળી વસવીને એના બધા આપણે એક એક ટુકડાને છૂટા છૂટા સૂકવી નાખશું અલગ અલગ રીતના, એક જોઈન્ટ ના રીતના. કેરીના ટુકડા બધાને આપણે સૂકવી નાખશું આ રીતના છૂટા છૂટા. બે ત્રણ કલાક સુકાવા દેશું. પંખો ચાલુ નહીં રાખવાનો, ચોવડા થઈ જાય પાછા. છૂટા છૂટા આ રીતના આપણે કરી દેવાના, બધા ભેગા નહીં રાખવાના, બે બે ત્રણ ત્રણ આ રીતના છૂટા છૂટા એક આપણે બધા કરી નાખવાના પીસ. આગળનું કામ છે આપણે ગોળ સુધારવાનું. તો ગોળ સુધાર લઈશું પહેલાં. તો ગોળને આપણે સુધાર લઈએ. ટુકડા નાખો તો પણ ચાલે, અને ઓગળતા વાર લાગે. આ રીતના પલ સુધારતા વાર લાગે તો athanu આપણું જલ્દીથી બની જાય અને ઓગળી જાય જલ્દીથી ગોળ આપણો. તેલને આપણે ગરમ કરવા મૂકી દીધું છે. પ્યોર સિંગ તેલ લીધું છે. અથાણા સિંગ તેલ કા સરસ આપણે બે માંથી એક લઈ હકી. તેલ આપણે ગરમ થાય ત્યાં બીજા મસાલા કરી લઈએ. હાલો, તો તેલ આપણે ગરમ થાય છે ત્યાં સુધી આપણે કરી મસાલો. અઢીસો ગ્રામ રાઈના કુરિયા લીધા છે. એક મોટું વાસણ લઈને બધો મસાલો નાખી દઈશું. તો રાઈના કુરિયા આપણે નાખી દીધા અઢીસો ગ્રામ. દોઢસો ગ્રામ મેથી લીધી છે, એને પણ નાખી દઈશું. એક મસાલો બધો આપણે નાખતા જઈશું. આપણે લવિંગ લીધા છે તો પહેલાં લવિંગને નાખી દઈશું. લવિંગ નાખી દીધા પછી આપણે બાદિયા નાખવાના છે. બધા મસાલો દસ દસ ગ્રામ લીધેલો છે, બાદિયા નાખી દીધા. પછી આપણે મરીને નાખી દઈશું. મરીને પણ આપણે નાખી દીધી. ત્યારબાદ આપણે છેલ્લે તજને નાખી દઈશું. તજ પણ નાખી દીધા. પંદરથી વીસ મિનિટ આપણે સૂકા મરચાં લીધા છે આખા, એને પણ નાખી દઈશું. મરચાં નાખી દીધા પછી આપણે છેલ્લે નાખશું તમાલપત્ર. તમાલપત્ર નાખીને આપણે નાખી દઈશું. તમાલપત્ર પણ નાખી દીધા અને હવે નાખશું આપણે હિંગ. હિંગને પણ આપણે નાખી દીધી. તેલ પણ આપણું ગરમ થઈ જવા આવ્યું છે. આપણે જોઈ લઈએ, તેલ પણ જો આપણું ગરમ થઈ ગયું છે. આટલું તેલ આપણે ગરમ થઈ આવવાનું દેવાનું. જો મસાલામાં ગરમ ગરમ તેલને આપણે મસાલામાં રેડી દઈશું. મસાલો બધો આપણો તરવા લાગો માંડે એટલું તેલ આપણે ગરમ થવાનું જોઈ શકો છો તમે. તેલ આપણું આવું ગરમ થવા દેવાનું. બાકીના મસાલા છે એને આપણે કરી લઈશું. તો થોડુંક મીઠું નાખી દઈશું. કેરી આપણે પલાળીમાં મીઠું નાખ્યું હતું એટલે ઓછું નાખવાનું. જો ઘણું મીઠું નાખશું આપણે તો ગોળ આપણું પાણી મૂકી દેશે, એકદમ ઢીલું athanu થઈ જાય. એટલા માટે થોડુંક જ એવું મીઠું નાખવાનું. અને ત્રીસ ગ્રામ આપણે દળેલ મરચું લીધું છે, એને નાખી દઈશું વાટકી ભરીને આપણે વજનમાં. અને પચાસથી સાઠ ગ્રામ જેટલી આપણે વરિયાળી અધકચરી લીધી છે, વરિયાળી નાખી દઈશું. ધાણા વરિયાળી છેલ્લે નાખવાના, કારણ કે એને થોડોક બળી જાય, ટેસ્ટ ફરી જાય. વરિયાળીને આપણે નાખી દીધી. અને દોઢસો ગ્રામ આપણે ધાણાના કુરિયા લીધા છે, એને નાખી દઈશું. આ રીતે મસાલો બધો આપણે તૈયાર થઈ ગયો છે. આટલો અથાણા મસાલો આવે તો આપણે મસાલાને બરાબર મિક્સ કરી લઈશું હરવા હાથે. બધું બરાબર મિક્સ થઈ ગયું. આ રીતના આપણે મસાલાને મિક્સ કરી લેવાનું. મસાલાને આપણે મિક્સ કરીને દસથી પંદર મિનિટ થોડુંક ઠંડુ થવા દેવાનું. મસાલો આપણો ઠંડો થઈ ગયો છે. જો માથે તેલ પણ છૂટું પડી ગયું છે. આ રીતની આપણે પ્રોસેસ ચાલુ કરશું આગળની. પાંચ કિલો કેરી સામે ત્રણ કિલો ગોળ લીધો છે. ઝીણો સરસ ખમણી નાખ્યો છે, તો જલ્દી આપણો અથાણું બની જાય એટલા માટે ઝીણો ખમણી નાખ્યો છે આપણે ગોળને. તો આપણે ગોળને નાખી દઈશું. મસાલો થોડીક વાર જરીક થવા દે, તેલ બહુ ગરમ હોય એટલે આ બધા ગોળ નાખી થોડું ગરમ નાખીને ગોળ ઝપટ આપણો ઓગળી જશે. એકદમ માપ સાથે આપણે અથાણું બનાવવાનું છે. તૈયાર મસાલાથી પણ બને, તો આપણે ઘરે મસાલાનું બનાવ્યું છે. આ રીતના મસાલો તમે નાખી શકો માપ સાથે લઈને, પરફેક્ટ માપ સાથે બનશે આપણું અથાણું. હવે તો બરાબર આપણે બધું મિક્સ કરી નાખશું ગોળ ને મસાલાને. ગોળ આપણે એકદમ દેશી ગોળ આવે એ લીધો છે. ગોળનો થોડો ઘણો તમે ઓછા વધુ કરી શકો, તમારા ઘરમાં ઘણું મીઠું પસંદ હોય તો વધારે નાખી શકો, ઓછું હોય તો ઓછો પણ કરી શકો. તો આ રીતના આપણે મોટા વાસણમાં લઈને બધો મસાલો મિક્સ કરી નાખશું. પછી કેરીના ટુકડામાં નાખી પછી હલાવીને પછી રાખવાનું હોય આને. આ રીતના એકદમ મિક્સ થઈ જાય મસાલો ગોળ. આ રીતના આપણે મિક્સ થઈ ગયું છે. અત્યારે તમને કોરું લાગશે, પછી આપણે તેલ છૂટું પડી જશે, ગોળ ઓગળી જશે. સરસ એવા આપણે ટુકડા સુકાઈ ગયા છે, સાવ એકદમ સુકાઈ પણ નથી ગયા. જો એવા જ આપણે ટુકડા રહ્યા છે, આ રીતના રાખવાના. સાવ સુકાઈ રીતના ચવડા થઈ ગયા આપણા કેરીના ટુકડા. આપણે મસાલામાં મસાલો બનીને થઈ ગયો તૈયાર. અને ટુકડાને આપણે નાખી દઈશું. ફરી પાછા આપણે હવે મસાલા કેરી ટુકડા મિક્સ કરી લેશું. બસ આપણે મિક્સ થઈ જવા જાય છે. હવે મિક્સ બરાબર કરીને આપણે ઢાંકીને એક દિવસ માટે રાખી દઈશું. પછી કાચના માટલામાં આપણે ભરી લઈશું. અઠવાડિયે થઈ જશે આપણું અથાણું બની તૈયાર. સવાર સુધીમાં કદાચ તેલ બધું છૂટું પડી જશે, ગોળ પણ અડધો ઓગળી જશે. અને દિવસમાં એકથી બે વાર એને હલાવવાનું આપણે. આઠથી દસ દિવસમાં આપણે ખાઈ શકીએ એવું અથાણું બની થઈ જશે તૈયાર. આપણે અથાણાને હવે ઢાંકીને રાખી દઈએ તપેલામાં એક દિવસ માટે. અથાણું આપણે જોઈ લઈશું. એક રાત ઢાંકી રાખ્યો છે કે આપણે જો આ રીતના થયું છે, તેલ માથે આવી ગયું. તો આપણે હલાવી નાખશું, બાટલા ઉપર ભરી લઈશું. ગોળ આપણે થોડોક ઓગળ્યો છે. જો સાવ રાતે સાવ કોરું હતું, અત્યારે ગોરે પાણી મૂકી દીધું છે, ગોળ ઓગળી ગયો છે અડધો, તેલ પણ માથે આવી ગયું. તો આપણે માટલામાં ભરી લઈશું.
આપણે અથાણાને ભરી લેશું બાટલામાં. આપણે ભરી લીધું છે, એક બાટલો ભરાણો છે આપણે તો એ પાંચ કિલાનો. આ રીતના આપણે ભરી લીધું છે, ભરાઈ ગયો આપણો બાટલો. બાકીનું થોડુંક બધું બેડું ભરી લીધું છે અને અઠવાડિયા માટે આપણે રાખશું. દરરોજ દિવસમાં એકથી બે વાર હલાવશું, બની થઈ જશે આપણું તૈયાર. આપણે મૂકી દઈએ આને. athanu આપણું બનીને થઈ ગયું છે તૈયાર. આઠ દિવસ લાગ્યા છે આપણે અથાણાને બનતા. જો આ સરસ મજાનું આપણું athanu બન્યું છે. તો આપણે જોઈ લઈએ, માથે તેલ પણ છૂટું પડી ગયું છે. તો બાઉલમાં આપણે કાઢીને સર્વ કરીશું. વર્ષ સુધી એકદમ ચાલશે આપણું athanu, બગડશે નહીં. સરસ એવું athanu આપણું ગરી ગયું છે, તો આપણે બાઉલમાં કાઢી લઈશું. સરસ મજાના આ રીતના આપણું athanu બન્યું છે. તમે ઘરે જરૂરથી એકવાર બનાવજો, પરફેક્ટ માપ સાથે છે. athanu વર્ષ સુધી આપણું બગડશે નહીં. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.